નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સુરતમાં સ્વાઇન ફ્લૂથી પોલીસકર્મીનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો સુરતમાં ડેડોલી ખાતે આવેલા માનસી રેસિડેન્સમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હીરાસિંહ ચૌધરીનું મોત થયું છે. જી હા મિત્રો, તેમને સ્વાઇન ફ્લૂથી મોત થયું છે. તો મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તેથી પોલીસ બેડામાં શોકનો માહોલ છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો હવે ડેડોલી વિસ્તારમાં લાંબા સમયથી તાવ આવતો હોય તેવા દર્દીઓની તપાસ થઈ રહી છે. મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે જ્યાં પાણી ભરાયા છે તેવા ખાડામાંથી પાણી દૂર કરાઈ રહ્યું છે. જો કે મિત્રો જેને લઈને આ રોગચાળો અટકાવી શકાય. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.